નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં સુધારો કરવાનો નિર્ણય આવી રહ્યો છે. ત્યારબાદ શું આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળશે કે નહીં? તો સોના અને ચાંદીની કિંમતોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો હવે ફેડ રિઝર્વના નિર્ણય બાદ સોનાની કિંમતોમાં કેટલી અસર થઈ શકે છે અને સોનું જે છે એ કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મિત્રો, જીએસટી રિફોર્મ બાદ હવે સોનાના ભાવ જે છે એ પાછળના દિવસોમાં ઘટ્યા હતા, પરંતુ તે બાદથી સોનાના ભાવમાં ફરીથી વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થશે? તો અમેરિકામાં ફેડ રિઝર્વે હાલમાં જ વ્યાજદરોમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. તો સોનું સસ્તું થશે કે નહીં? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ 10,206માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,02,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,20,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં પણ સામાન્ય વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ફરીથી વધીને 11,134માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,11,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,13,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ચાંદીની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 133માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1331માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 13,310માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,33,100 રૂપિયા જોવા મળી રહી છે. તો શું મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો હાલ વાત કરીએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો લગભગ 0.52% અત્યાર સુધીમાં ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. એ સોનાની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડો નોંધાયો છે. તો હવે સોનાના ભાવ જે છે એ નક્કી કેવી રીતે થતા હોય છે? તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થાય છે. સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ અને જો મિત્રો યુએસ ડોલરમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું સસ્તું થતું હોય છે અને યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે, જેની સાથે કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધઘટ, જેની સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લાલચ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો કે વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારને અંતર રાખીને સોના જેવી વસ્તુમાં સલામત રોકાણ તરીકે સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આ ઉપરાંત ઘણા બધા પરિબળોની વાત કરીએ તો ભારતમાં સોનાનું સામાજિક અને આર્થિક મહત્વ પણ છે. હવે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળો કે પછી તહેવારમાં સોનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને પરિવારના લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી પણ કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે સોનું ખરીદવું જ પડતું હોય છે. તો મિત્રો, જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની ચમક સતત વધતી જોવા મળી રહી છે અને સોનાના દાગીના જે છે એ ફરીથી હવે મોંઘા પણ થતા જોવા મળી રહ્યા છે. તો હવે તહેવારોની સિઝન આવી રહી છે ત્યારે સોનાના દાગીનાનો ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે છેલ્લા 2 દિવસ સોનાની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ સોનામાં ફરીથી હવે વધારાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનું જે છે એ ક્યારેક મોંઘું તો ક્યારેક સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. તો આ જોઈને લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરવા રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગામી સમયમાં સોના ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે, પરંતુ 1 લાખ રૂપિયાની સપાટીએ ચાંદી જે છે એ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે નિષ્ણાંતો કહે છે કે ડોલર ઇન્ડેક્સ અને ક્રૂડ ઓઇલની ગતિવિધિઓ સોનાના ભાવમાં થતી વધઘટ પર સીધી અસર કરે છે. અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયામાં તાજેતરના ઘટાડાના કારણે સ્થાનિક બજારમાં સોનું મોંઘું થયું છે, જ્યારે ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાના કારણે સોનાની માંગ આંતરરાષ્ટ્રીય માંગમાં વધારો થયો છે, જેના કારણે એમસીએક્સ પર સોના ચાંદી જે છે એ મિત્રો ફરીથી મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, જીએસટી ખતમ થઈ જશે તો શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? તો મિત્રો, આગામી દિવસોમાં જો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થશે તો લોકો પણ સતત રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. જ્યારે 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે સોનું સતત મોંઘું થઈ રહ્યું છે અને લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે પણ ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં કહી શકાય, કારણ કે 2025ને પૂર્ણ થતાં જ સોનાની કિંમતોમાં હજુ પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો સોના ચાંદીના લાઈવ ભાવ નેક્સ્ટ વિડીયોમાં.